ભાવનગરના રિંગ રોડ પર આવેલ ચિત્રકૂટનગર નજીક ડમ્પર અને ટીવીએસ મોપેડ વચ્ચે અકસ્માતની ઘટનામાં મોપેડ ચાલક વૃદ્ધનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ભાવનગરના રિંગ રોડ ચિત્રકૂટનગરમાં રહેતા જિલ્લા પંચાયતના નિવૃત્ત કર્મચારી નીતિનભાઈ દેવેન્દ્રભાઈ ઓઝા પોતાનું ટીવીએસ મોપેડ લઈને રિંગ રોડ પર જઈ રહ્યા હતા, ત્યારે કપચી ભરેલા ડમ્પરે મોપેડને અડફેટે લેતા નીતિનભાઈનું બનાવ સ્થળે મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો બનાવ સ્થળે દોડી ગયો હતો અને કાર્યવાહી હાથ ધરી હતી. અકસ્માતના પગલે સ્થાનિક લોકો એકઠા થઈ ગયા હતા.